પાટણ ગંજ બજારમાં એરંડાના સારા ભાવ મળતા છેલ્લા કેટલાક દિવસોથી એરંડાની સારી આવક જોવા મળી રહી છે. રોજ સરેરાશ 7,000થી 9,000 બોરીની આવક થઈ રહી છે, તો ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 1,000થી 1,100નો ભાવ મળી રહ્યો છે. ચાલુ વર્ષે એરંડામાં પ્રતિ મણ દીઠ 100થી 150 રૂપિયાનો ભાવ વધારો મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પાટણ માર્કેટ યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસોથી એરંડાની સારા પ્રમાણમાં આવક શરૂ થઈ છે, જેના લીધે માર્કેટ યાર્ડમાં એરંડાની હરાજી માટે ભારે ભીડ જોવા મળી રહી છે. ચાલુ વર્ષે જિલ્લામાં 2069 હેક્ટર વિસ્તારમાં એરંડાનું વાવેતર કરવામાં આવ્યું હતું. 2થી 3 માસ પહેલા એરંડામાં પ્રતિમણ 800થી 900 રૂપિયા ભાવ મળતો હતો, જો કે હાલ ભાવમાં ઉછાળો જોવા ખેડૂતોમાં ખુશી જોવા મળે છે.
અને હજી શોર્ટ શોર્ટ કરે વરસાદ તો આવવાનો જ છે કે. અને આ ભાજપ સરકાર હિસાબથી નહેરનું ચાલુ જ છે, નહેરો પણ.
એટલે ખેડૂતોને હાલ આવક વેચવા માટે ભાવ થોડા આવક વધી, થોડી આવક એટલે લોકોને 100 રૂપિયા બધા થોડી વધી, એટલે લોકોને એમ કે થોડું કાઢીએ એમ, એટલે વેચવા માટે આવે.